ગુજરાતનો અવાજ લાલ મિર્ચીમાં તમારું સ્વાગત છે અમારા વ્યુઅર્સોનું. આઝાદીના 76 વર્ષ પૂરા થવા આવ્યા છતાં પણ આજે પણ ગુજરાતની અંદર લોકોને પીવા માટે શુદ્ધ પાણી નથી મળતું. એવો જ એક અમારી સામે વિડીયો આવી રહ્યો છે, જે અમદાવાદના મિર્ઝાપુરનો છે. પહેલાં આ વિડીયો જુઓ. આ કથિત વિડીયો જોઈ પછી આપણે આની પર આજે ચર્ચા કરશું. भाजपा मॉडल गुजरात में, अहमदाबाद शहर में पीने के लिए आम जनता को साफ पानी भी नहीं मिलता। ये है भाजपा मॉडल। इसकी जिम्मेदारी क्या भाजपा सरकार लेगी? भाजपा शासन में आम जनता परेशान, क्या आम जनता को न्याय मिलेगा? ये वीडियो अहमदाबाद शहर का मिर्जापुर इलाके का है। જોયો એનાથી સીધે સીધું ખબર પડે છે કે 75-76 વર્ષથી દેશ આઝાદ થયો છતાં પણ હજુ પણ સુધી આપણને પીવા યોગ્ય પાણી મળ્યું નથી. આ ખાલી અમદાવાદ શહેરની વાત નથી, આખા ગુજરાતની અંદર ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં હજુ પણ પીવા લાયક યોગ્ય પાણી મળતું નથી. જો 75-76 વર્ષથી અલગ અલગ સરકાર પોતાના વિકાસનો શંખનાદ કરતી હોય તો તમારે એ સરકારોએ ઢાંકણીમાં પાણી લઈ લેવું જોઈએ કે હજુ સુધી તમે સામાન્ય જનતાને પીવા યોગ્ય પાણી નહીં આપી શક્યા. બીજો એક વિડીયો અમારી સામે આવ્યો છે, જે આમ આદમી પાર્ટીના એમએલએ ગોપાલ ઇટાલિયા સાહેબનો છે. એ પણ એક વિડીયો બતાવી રહ્યા છે, જેની અંદર ભાજપ સરકારના દ્વારા ભ્રષ્ટાચારના આક્ષેપો નાખવામાં આવે ભાજપ સરકાર ઉપર. એ પણ તમને હું બતાવું છું વિડીયો. જોવો આ વિડીયો.
આ રીતે જે જે જગ્યાએ હાથ અડાડો એ બધું તૂટીને નીચે પડી જાય. તો શું છે, આ રીતે એટલે શું છે કે આપણી ગાડીને કઈ તકલીફ ન થાય. બ્રિજ તો ભલે તૂટી જાય, જ્યાં હાથ અડાડો એ બધું જ તૂટીને નીચે પડી જાય અને આપણી ગાડીને, લો, આ તૂટી ગયું. આ રીતનું આખું બધું ચાલે છે કામકાજ. કા ભાઈ?
તો આની જે સિમેન્ટ છે એ કમલમ ભેગું થઈ હશે કે શું હશે, આનો તમને કોઈ ચોક્કસ માહિતી નથી. પણ સમજો કે અત્યાર લગી વારંવાર આપણને જોવામાં મળ્યું છે કે બ્રિજ તૂટે છે, ટાંકીઓ તૂટી જાય છે, ટાંકીઓના સ્લેબ તૂટે છે. તેનું કારણ શું? આની પાછળ કોણ જવાબદાર છે? શું ભાજપ સરકાર જવાબદારી લેશે આની?
એવા ઘણા એવા મુદ્દા છે. આજે પણ ખુલ્લેઆમ ગુજરાતની અંદર જે રીતે મોટી મોટી વાતો કરવામાં આવે છે, પણ છતાં પણ સરકાર દ્વારા હજુ પણ દેશી દારૂના અડ્ડા ઉપર રોક લગાવી શકવામાં આવી નહીં. વારંવાર એવા વિડીયો આવે છે. આજે અમદાવાદના પણ એવા ઘણા વિડીયો આવ્યા આપણી સામે કે જેની અંદર અસામાજિક તત્વો બેફામ થઈ ગયા છે. તો શું સામાન્ય માણસ માટે અમદાવાદ કેટલું સુરક્ષિત છે? બીજી એક વાત કરવા જઈ રહ્યો છું અત્યારે હું, જે એસઆરઆઈ પ્રક્રિયાની અંદર જે ધોળકા શહેરની અંદર ખોટા વાંધા રજૂ કરનારા, ફોર્મ 7 ભરનારા વિરુદ્ધ ધોળકા ટાઉન પોલીસ સ્ટેશનની અંદર લેખિત અરજી આપવામાં આવી છે. તથા કોંગ્રેસનું એવું કહેવું છે કે જલ્દથી જલ્દ આ લોકો ઉપર કાર્યવાહી થાય. આ ફરિયાદ આપવાની અંદર સામાન્ય જનતા સાથે કોંગ્રેસના આગેવાનો પણ સાથે રહ્યા હતા. હનીફભાઈ મંસૂરી તથા માજ ખાન તાલુકદાર, જે યુથ કોંગ્રેસમાંથી આવે છે, એવા ઘણા કોંગ્રેસના આગેવાનો સાથે રહી અને સામાન્ય જનતાને સાથે રાખી અને ફરિયાદ કરાવી રહી હતી. અને એમનો એવો આક્ષેપ છે કે જે લોકો હાલ એના એ પોતાના એડ્રેસ ઉપર રહે છે, છતાં પણ એવા લોકો જે લોકો ભાજપના માણસો છે એવું એમનું કહેવું છે, અને એ લોકોએ ખોટા વાંધા અરજી આપી અને આ લોકોને વાંધા અરજીના ફોર્મ ભરાયા છે. હવે એ લોકોને એવો પણ ઘણી વાર વારંવાર વિડીયો આવી રહ્યો છે કે ચોક્કસ એક સમાજ, મુસ્લિમ સમાજ અને દલિત સમાજ ના જ વધારે વોટ કાપવામાં આવી રહ્યા છે. આવા પણ ઘણીવાર કોંગ્રેસવાળાને આક્ષેપો નાખે છે. તો સત્ય શું છે એ આપણે જોશું. આ અમારો વિડીયો જોવા માટે ધન્યવાદ. અમારા વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરો તથા લોકો લગી વધારેમાં વધારે પહોંચાડો. અમારો હેતુ તમારા સુધી લોકલ માહિતીને સીધે સીધી પહોંચાડવાનો છે. જય ભારત.